નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. હમણાં કોઈ ખાસ તમારો સપોર્ટ નથી મળતો, તમારા સપોર્ટનો થોડી જરૂર છે મિત્રો. તમે અમારી વાત સાંભળો અને આગળ શેર કરી દો, એટલે અમને આગળની વાર્તા બનાવવામાં ઉત્સાહ મળે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. મૂળવંતભાઈને ત્યાં આજે શુભ અવસર હતો, જે લગભગ 10 વર્ષ પછી આવ્યો હતો. મૂળવંતની પત્ની મુગાક્ષી એ આજે પૂરા 9 મહિને એક અતિ સુંદર બાળકને જન્મ આપ્યો હતો. હોસ્પિટલના પ્રાંગણમાં મૂળવંતના અમુક સગાવહાલા અને મિત્રો તેને શુભેચ્છા પાઠવવા પહોંચી ગયા હતા. મૂળવંત ખૂબ ખુશખુશાલ હતો અને કેમ ના હોય, 10 વર્ષના અથાગ પ્રયત્નો પછી આજે તેનો અને મૃગાક્ષીના ઘરે પારણું બંધાયું હતું. સહુ કોઈને શુભેચ્છાઓ સ્વીકારીને મૂળવંત હોસ્પિટલની અંદર મૃગાક્ષી પાસે ગયો. મૃગાક્ષી પણ અતિ ખુશ હતી. ખાટલાની બાજુના પારણામાં એક નવજાત અને ખૂબ જ પરાણે વહાલું લાગે એવું બાળક તેના નાના નાના પગ ઉલાળતું ઉલાળતું આ નવી દુનિયાનો નજારો પોતાની નાની નાની આંખોથી નિહાળી રહ્યું હતું. મૂળવંત એ ધીરેથી તે બાળકના મસ્તક ઉપર પોતાનો હાથ મૂક્યો અને તેના કાન નજીક જઈને ધીરેથી ગણગણ્યો, મારા વહાલા દીકરા, તારું અમારા ઘરમાં સ્વાગત છે અને આભાર અમારા મકાનને એક માળામાં બદલાવવા માટે. અને પછી મૂળવંત મુગાક્ષી તરફ વળ્યો, મુગુ, thank you so much. તે આજે આપણા કુટુંબનો વારસદાર આપ્યો છે. તારો જેટલો ઉપકાર માનું એટલો ઓછો છે. અને મૂળવંત થોડો આગળ વધીને મુગાક્ષીના કપાળ તરફ ઝૂકીને અને મૂળવંત થોડો વધુ આગળ વધીને મુગાક્ષીના કપાળ તરફ ઝૂકીને એક નમણું ચુંબન અંકિત કરી દીધું અને મુગાક્ષીના ચહેરા ઉપર 10 વર્ષ પહેલાંની નવોઢાને આવે એવા શરમના શેરડા ઉતરી આવ્યા.
અરે બસ બસ, મી મૂળવંત, બધો પ્રેમ અને વહાલ મને જ આપશો કે આપણા આ નવા મહેમાન માટે પણ કંઈક રાખશો? મુગાક્ષીએ ખૂબ મીઠો છણકો કરીને મૂળવંતને તાકીદ કરી કે હવે તો કોઈ ત્રીજું પણ છે જેને હવે પ્રેમ અને વહાલની જરૂર છે. અને આ વાક્ય પૂરું થયું ના થયું કે મુગાક્ષી અને મૂળવંત એક ખડખડ વહેતા ઝરણાના ધ્વનિ જેવા હાસ્ય સાથે પોતપોતાની હથેળી પેલા બાળકના કપાળ ઉપર મૂકી દીધી. હોસ્પિટલના એ ઓરડાનું વાતાવરણ જાણે કે સ્વર્ગ સમૂહ થઈ ગયું. એક નવા તુકની હાજરી સાથે આસપાસનું વાતાવરણ કેટલું આહલાદક થઈ જાય છે તેની અનુભૂતિ આજે મૂળવંત અને મુગાક્ષી કરી રહ્યા હતા. અને ઈશ્વર જેણે આજે એક બાળ સ્વરૂપ લીધું હતું તેના ગુલાબની પાંખડી સમાન હોઠ પણ આ સ્વર્ગીય વાતાવરણને અનુરૂપ એક અધૂરા સ્મિત સાથે વંકાઈ ગયા. આનંદ અને ખુશીની મૂળવંત આ બધું જોઈને ખૂબ જ ખુશ થતો હતો. કોઈક વાર સ્વર આજુબાજુના હોય ત્યારે મુગાક્ષીના ફોટા સમક્ષ ઊભો રહીને એટલું જ કહેતો, મુગુ, તું તો નીકળી ગઈ, પણ જ્યાં હોય ત્યાંથી આપણા દીકરાની પ્રગતિ જોતી રહેજે. સ્વરની સંગીતની તાલીમ પૂરજોશમાં ચાલી રહી હતી. સ્કૂલના દરેક દરેક પ્રોગ્રામમાં સ્વરના સંગીતનો પણ એક ભાગ રહેતો અને તેને ઘણા પારિતોષિક પણ મળ્યા હતા. હવે તો તે સંગીતમાં વિશારદ પણ થઈ ગયો હતો. સમય તેના તાલે સર્વને નચાવતો હોય છે અને મનુષ્ય પાસે પણ બીજો કોઈ વિકલ્પ હોતો નથી. સ્વર હવે કોલેજમાં આવી ગયો હતો, પરંતુ તે પહેલાં તે સંગીતની પડે છે અને બાળક પણ એ જ ભાષા સમજે છે. મૂળવંત તો ઓફિસ જતો રહે, પણ પછી આખો દિવસ મુગાક્ષી સ્વરની સાર સંભાળમાં લાગી જતી. અને સાંજે જ્યારે મૂળવંત ઓફિસથી છૂટીને આવતો ત્યારે કંઈક મુગાક્ષીને આરામ મળતો. કોઈક પણ બાળકનું સૂવાનું અને ઉઠવાનું શરૂઆતના મહિનાઓમાં બદલાતું રહેતું હોય છે અને સ્વરના કિસ્સામાં પણ કંઈક એવું જ થયું.
સ્વર હવે રાતનો રાજા બની ગયો હતો. દિવસે સૂઈ જતો, પણ રાત પડે એટલે તેને આખા દિવસભરની મસ્તી યાદ આવતી. મૂળવંત એ એક નિયમ ઘડ્યો હતો. રાતે સ્વરને સુવડાવવા માટે તે એક ગીત ગાતો, જે તેને ખૂબ જ પ્રિય હતું. ફિલ્મ સરસ્વતીચંદ્રનું ચંદન સા બદન. ચંચલ ચિંતનમાં અને સ્વર ઉપર આ ગીતની જાદુઈ અસર થતી અને થોડી વારમાં પોઢી જતો. અને હવે તો આ નિત્યક્રમ થઈ ગયો હતો. સમજો ને કે સ્વરના માનસપટ ઉપર આ ગીતની છાપ અંકિત થઈ ચૂકી હતી. નદીના વહેણ, સમુદ્રના મોજા અને સમય કોઈના રોકવાથી રોકાતા નથી. મનુષ્ય એ ચંદ્ર પર સર કરી લીધો છે, પરંતુ તે હજી સુધી સમયને રોકી નથી શક્યો, કારણ કે તેનું સંચાલન ખુદ ઈશ્વર કહો કે કુદરત તે જ કરતો હોય છે. દિવસ પછી રાત અને રાત પછી દિવસ. આ ઘટનાને ઘટવામાં સદીઓ સૈકાઓથી કોઈ ફરક નથી પડ્યો. ઠીક એવી જ રીતે દરેક સારા દિવસો પછી ખરાબ દિવસો પણ આવતા જ હોય છે દરેક મનુષ્યના જીવનકાળમાં. અને મૂળવંતની જિંદગીમાં પણ આવું જ કંઈક ઘટ્યું. મુગાક્ષીની તબિયત છેલ્લા ઘણા સમયથી સારી નહોતી રહેતી. ઘણા ડૉક્ટરોને બતાવ્યું, પરંતુ કંઈક તારણ નહોતું નીકળતું. તબિયત વધુને વધુ લથડતી જતી હતી. અમુક પરીક્ષણ કરાવ્યા બાદ ખબર પડી કે મુગાક્ષીને કર્કરોગ લાગુ પડ્યો હતો. વધુ પરીક્ષણ બાદ એ પણ જાણવા મળ્યું કે તે રોગ હવે ત્રીજા સ્ટેજમાં છે. મૂળવંત ઉપર તો જાણે આબ તૂટી પડ્યું. એક તરફ થોડાક વર્ષનો સ્વર અને બીજી તરફ મુગાક્ષીની અસાધ્ય બીમારી. સ્વર ઘણો જ નાનો હતો આ બધું સમજવા માટે, એટલે તેની બાળ જરૂરિયાતો પણ પૂરી કરવી પડે એવું હતું. આ બધામાં મૂળવંતનું રાત્રે સ્વરને સુવડાવવા માટે ગવાતું ગીત તો ચાલુ જ હતું અને સ્વર પણ તે પછી જ સૂતો. મુગાક્ષી દિવસે ને દિવસે વધુ ક્ષીણ થતી જતી હતી. ખોરાક તદ્દન બંધ થઈ ગયો હતો. ડૉક્ટર પણ હવે હાથ ધોઈ ચૂક્યા હતા. અને એવામાં એક રાત્રે ખૂબ જ તકલીફને અંતે મુગાક્ષી મૂળવંત અને સ્વરને એકલા મૂકીને અનંતની યાત્રાએ નીકળી પડી. મૂળવંત હવે એવા ત્રિભેટે એ આવીને ઊભો હતો કે તેને ખુદને ખબર નહોતી પડતી કે કયો રસ્તો અપનાવવો. સગા સંબંધીઓ એ મૂળવંતને ઘણું સમજાવ્યું બીજા લગ્ન માટે, કારણ કે સ્વર હજી ઘણો જ નાનો હતો. પરંતુ મૂળવંત એકનો બે ના થયો. તેણે ચોખ્ખા શબ્દોમાં જણાવી દીધું કે પોતે જ સ્વરનો પિતા અને માતા રહેશે. અને આમ કરતા કરતા મૂળવંત અને સ્વરની જિંદગીની આમ જુઓ તો નવી શરૂઆત થઈ. દિવસો મહિનો નીકળતા ગયા. સ્વર પણ હવે મોટો થઈ ગયો હતો. સ્કૂલમાં પાંચમા ધોરણમાં આવી ગયો હતો. કહે છે ને કે ઈશ્વર જ્યારે એક રસ્તો બંધ કરે ને ત્યારે બીજા ચાર રસ્તાઓ ખોલી દેતો હોય છે. ઠીક એવું જ મૂળવંત અને સ્વરના જીવનમાં પણ થયું. સ્વર તેના નામ પ્રમાણે નાનપણથી જ સંગીતનો શોખીન નીકળ્યો અને તેનો અવાજ પણ મીઠો હતો. મૂળવંત એ તેની સંગીતની તાલીમ શરૂ કરાવી દીધી અને એવી રીતે સ્વરની સંગીત સફરની શરૂઆત થઈ. મૂળવંત આ બધું જોઈને ખૂબ જ ખુશ થતો હતો. કોઈક વાર સ્વર આજુબાજુના હોય ત્યારે મુગાક્ષીના ફોટા સમક્ષ ઊભો રહીને એટલું જ કહેતો, "મુગુ, તું તો નીકળી ગઈ, પણ જ્યાં હોય ત્યાંથી આપણા દીકરાની પ્રગતિ જોતી રહેજે." સ્વરની સંગીતની તાલીમ પૂરજોશમાં ચાલી રહી હતી. સ્કૂલના દરેક દરેક પ્રોગ્રામમાં સ્વરના સંગીતનો પણ એક ભાગ રહેતો અને તેને ઘણા પારિતોષિક પણ મળ્યા હતા. હવે તો તે સંગીતમાં વિશારદ પણ થઈ ગયો હતો. સમય તેના તાલે સર્વને નચાવતો હોય છે અને મનુષ્ય પાસે પણ બીજો કોઈ વિકલ્પ હોતો નથી. સ્વર હવે કોલેજમાં આવી ગયો હતો, પરંતુ તે પહેલાં તે સંગીતની કળામાં ઘણો આગળ નીકળી ગયો હતો. હવે તો તે શહેરે શહેરે કાર્યક્રમ પણ કરતો હતો. મૂળવંત પણ હવે નિવૃત્તિના આરે હતો. એક દિવસ સાંજે ઓફિસથી ઘરે આવીને મૂળવંત દીવાનખંડના સોફા ઉપર બેઠો હતો, ત્યાં સ્વર બહારથી આવીને મૂળવંતની બાજુમાં બેઠો. "પપ્પા, કેમ આજે થાકેલા લાગો છો? ચા પીધી? ના પીધી હોય તો હું બનાવી લાવું છું. તમે આરામથી બેસો, પછી શાંતિથી વાતો કરીએ." આટલું કહીને સ્વર રસોડા તરફ ગયો અને મૂળવંત તેને એકદમ આહોભાવની દ્રષ્ટિએ જોઈ રહ્યો અને અનાયાસા તેની નજર મોગાક્ષીના ફોટા તરફ ગઈ અને એક સ્મિત તેના ચહેરા ઉપર ફેલાઈ ગયું. તેના મુખેથી અતિ ધીરા અવાજમાં શબ્દો સરી પડ્યા, મુગુ, જોઈ રહી છે ને આપણા દીકરાને? તારી પ્રત્યક્ષ તો હાજરી નથી, પરંતુ પરોક્ષ રીતે તું હંમેશા મારી અને સ્વરની સાથે જ છે. સ્વરની પરિવર્ષમાં જો કોઈ ઉણપ રહી ગઈ હોય તો એકને કેન પ્રકારે જણાવી દેજે. હજી તો આટલું બોલી રહ્યો હતો ત્યાં સ્વર હાથમાં બે પ્યાલા ચાના લઈને દીવાનખંડમાં આવી ગયો. લ્યો પપ્પા, ચા પીઓ. પપ્પા, પણ એક વાત તો ચોક્કસ છે કે મને જો સંગીતમાં રુચિ નાનપણમાં જાગી હોય તો તેનો શ્રેય સંપૂર્ણપણે તમને જ જાય છે. મને ખબર છે તમે એક વખત મને કહેતા હતા કે નાનપણમાં હું રાત્રે સૂતો ના હોઉં તો તમે ગીત ગાઈને મને સુવડાવતા હતા અને કદાચ તે અજાણતા સાંભળી સાંભળીને મારી અંદર સંગીત પ્રત્યેની રુચિ ઉત્પન્ન થઈ. કયું ગીત ગાતા હતા? અરે હા, પેલું ચંદન સા બદન. અને આ સાંભળીને મૂળવંતના ચહેરા ઉપર આછેરું સ્મિત રમી રહ્યું. જો દીકરા, હું તો મારી ફરજ બજાવતો હતો. તારા પપ્પા અને મમ્મી બંનેનું સહિયારું કામ મારે કરવાનું હતું. જો ના કરત ને તો આ તારી મમ્મી ફોટામાંથી બહાર નીકળીને મને હેરાન કરત, સમજ્યો? અને બંને પિતા પુત્ર ખડખડાટ હસી પડ્યા અને મુગાક્ષીના ફોટા ઉપર ચડાવેલ સુખડનો હાર હળવેથી હલ્યો, જાણે મુગાક્ષી પણ પિતા પુત્રની મજાકમાં સહયોગી થઈ હતી. ઘડિયાળની ટક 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 હંમેશા મનુષ્યને એ કહેતી હોય છે કે હું રોકાવાની નથી, તમારે મારા તાલે તાલ મેળવવાનો છે. સમય વહેતો જતો હતો. હવે તો સ્વર સંગીત ક્ષેત્રે ઘણો આગળ નીકળી ચૂક્યો હતો. દેશ વિદેશમાં તેના કાર્યક્રમો યોજાતા હતા. હવે તો તે ગુજરાતી ચલચિત્રમાં પણ પોતાના કંઠ આપતો હતો. ખૂબ જ જનામના મેળવી રહ્યો હતો. સ્વર અને મૂળવંત આ બધું જોઈને તેની છાતી ગર્વથી ફૂલાઈ જતી. હવે તો મૂળવંત પણ નિવૃત્ત જીવન ગાળી રહ્યો હતો અને મૂળવંતમાંથી મૂળવંત રાય થઈ ગયા હતા.
નાગરી નાતમાંથી ઘણી સારી સારી કન્યાઓના માગા સ્વર માટે આવી રહ્યા હતા, પરંતુ સ્વરને એવી કોઈ ઉતાવળ નહોતી. તેનું લક્ષ્ય સંગીતની દુનિયામાં અવ્વલ રહેવાનું હતું અને એટલે મૂળવંતરાય પણ તેને કોઈ બળજબરી નહોતી કરી રહ્યા. પરંતુ વિધિને તો કંઈક ઓર જ મંજૂર હતું. મૂળવંતરાયની તબિયત થોડી બગડવા લાગી હતી. તેમને તાવ અને ઉધરસ રહેવા માંડ્યા, ત્યાં સુધી કે એક વખત તો તેમને ઉધરસ ખાતી વખતે મોઢામાંથી લોહી પણ નીકળ્યું. સ્વર ખૂબ જ ચિંતિત થઈ ગયો. શહેરના એક ખૂબ જ પ્રખ્યાત ડૉક્ટર પાસે લઈ ગયો, પરંતુ કોઈ પણ ડૉક્ટર પછી ભલે તે નાનો હોય કે મોટો, પરીક્ષણ વગર કોઈ જ તારણ ઉપર ના આવે. મૂળવંતરાયના બધા જોઈતા પરીક્ષણ કરાવ્યા. પરીક્ષણના રિપોર્ટ આવી ચૂક્યા હતા. ડૉક્ટરે ફોન કરીને સ્વરને પોતાના ક્લિનિક ઉપર બોલાવ્યો. સાંજે સ્વર ડૉક્ટરના ક્લિનિક ઉપર પહોંચી ગયો. ડૉક્ટરની કેબિનમાં અપાર શાંતિ પ્રવર્તી રહી હતી. ડૉક્ટર રિપોર્ટ જોઈને તારણ ઉપર આવી ચૂક્યા હતા અને સ્વરને જણાવી પણ ચૂક્યા હતા. સ્વરથી કદાચ તે સ્વીકારવું મુશ્કેલ થઈ પડ્યું હતું. મૂળવંતરાયને કેન્સર હતું અને તે પણ લોહીનું. ડૉક્ટરના કહેવા પ્રમાણે જે ઝડપે તે મૂળવંતરાયના શરીરમાં ફેલાઈ રહ્યું હતું તે જોતા તો મૂળવંતરાય પાસે હવે કદાચ 2 મહિનાથી પણ ઓછો સમય બચ્યો હતો. સ્વર ભારે પગલે ઘરે આવ્યો. મૂળવંતરાય તેમના શયનખંડમાં સૂતા હતા. સ્વર આવ્યો છે તેની જાણ થતાં તે ઊભા થવાની કોશિશ કરવા લાગ્યા, પરંતુ ત્યાં તો સ્વર જ પોતે તેમના શયનખંડમાં પહોંચી ગયો. મૂળવંતરાય અતિ ક્ષીણ અવાજે સ્વરને પૂછ્યું, દીકરા, શું કહ્યું ડૉક્ટરે? રિપોર્ટ આવી ગયા, તું ચિંતા નહીં કરતો હો. તું નહીં કહે તો પણ મારો અનુભવ મને ઘણું બધું કહી જાય છે. આ તારી માં હવે એકલી પડી લાગે છે એટલે મને બોલાવતી લાગે છે. હવે જોજે, ત્યાં પણ મારી પાસે કામ કરાવશે. અને આટલું બોલીને મૂળવંતરાય હસી પડ્યા, પરંતુ તે હસવામાં ને હસવામાં ફરી પાછા ઉધરસે ચડી ગયા અને તેમના મોઢામાંથી થોડા રક્તના છાંટા મોઢે રાખેલા સફેદ રૂમાલમાં પર ઉડ્યા.
સ્વર માંડ માંડ હિંમત રાખીને બેઠો હતો. વિચારી રહ્યો હતો કે આટલી ગંભીર બીમારીમાં પણ પપ્પા મજાક મસ્કરી કરવાનું નથી ચૂકતા. સ્વર તેમના શયનખંડમાંથી બહાર આવ્યો. ધીરે ધીરે પગલે તેની માના ફોટા આગળ આવીને ઊભો. માં, તમે જ્યારે મને અને પપ્પાને મૂકીને ગયા ત્યારે હું તો સમજણો હતો જ નહીં, પરંતુ પપ્પા તમારી વાત મને કરતા રહેતા. પપ્પાએ મને કોઈ દિવસ તમારી ગેરહાજરી ચાલવા નથી દીધી. તેમણે એક પિતા અને માતાની બેવડી ભૂમિકા ભજવી છે. માં, હું થોડો સ્વાર્થી થઈને આજે તમે ત્યાં બીજી દુનિયામાં એકલા છો, પરંતુ જો તમે પપ્પાને બોલાવી લેશો તો મારી દુનિયા જ પૂરી થઈ જશે. પપ્પાને હજી થોડો સમય મારી પાસે રાખો ને માં. અને સ્વરથી એક ડુસકું નખાઈ ગયું. મુગાક્ષીના ફોટા ઉપર આજે જાણે કે અશ્રુઓની ઝાલર બાજી હતી. મળવંતરાયને હવે હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. ડૉક્ટર કોઈ તક છોડવા નહોતા માગતા. મૂળવંતરાયનું ખાવાનું લગભગ 8-10 દિવસોથી બંધ જ હતું. એક હાડપિંજર જેવું તેમનું શરીર થઈ ગયું હતું. ડૉક્ટરના કહેવા પ્રમાણે હવે તે વધુ સમય ના કાઢે તો તેમને માટે જ સારું રહેશે. સ્વરને પોતાની કેબિનમાં બોલાવીને એટલું જ કહ્યું, સ્વર, જે ભગવાનના માનતા હોય પ્રાર્થના કરો કે હવે વધારે પીલાય નહીં અને શાંતિથી કોઈ તકલીફ વગર વિદાય લઈ લે. અને પછી સ્વરે ડૉક્ટરને કશું કહ્યું અને તેમની કેબિનની બહાર નીકળી ગયો. મૂળવંતરાય તો આઈસીયુમાં હતા, એટલે બહારથી જ સ્વર તેમને જોઈ રહ્યો. શ્વાસ ધીરે ધીરે ચાલી રહ્યા હતા અને ચહેરા ઉપર અપાર વેદના હતી. સ્વરની આંખોમાંથી અશ્રુઓનો મેળો જામ્યો હતો. આજે તે ઘણો જ સમક્ષ હતો, પરંતુ તેના પપ્પા માટે કંઈ જ કરી નહોતો શકતો અને તે વેદના સ્વરના ચહેરા ઉપર દેખાતી હતી. હોસ્પિટલમાં કલાક જેટલો થયો હશે અને ત્યાં જ સ્વરના ઘરેથી તેનો એક માણસ હાથમાં હાર્મોનિયમની પેટી લઈને હાજર થઈ ગયો. ડૉક્ટર ત્યાં આવી ગયા અને જેમ સ્વરે તેમની સાથે વાત કરી હતી તે મુજબ સ્વરને મૂળવંતરાય જે આઈસીયુમાં હતા ત્યાં લઈ જવામાં આવ્યો.
સ્વરે તેનું હાર્મોનિયમ ખોલ્યું અને સૂર છેદ્યું અને તેની સાથે એક ગીત, ચંદન સા બદન, ચંચલ ચિતવન, ધીરે સે તેરા એ મુસ્કુરાના. સ્વરનો સ્વર તે ઓરડામાં ફેલાઈ રહ્યો હતો. મૂળવંતરાય ધીરેથી પોતાનું માથું સ્વર તરફ વાળ્યું. તેના હોઠ સહેજ સ્મિતની મુદ્રામાં વકાયા. પોતાનો નિર્બળ હાથ ધીરેથી ઊંચો કરીને પોતાની હથેળી આશીર્વાદની મુદ્રામાં રાખીને હથેળીને પાછી નીચે ટેકવી દીધી. આંખો સ્થિર થઈ ગઈ હતી. સ્વરનો અંતિમ સૂર પણ નીકળી ચૂક્યો હતો. વાતાવરણમાં નરી નિસ્તબ્ધતા હતી. મૂળવંતરાય તો વિદાય લઈ ચૂક્યા હતા. સ્વરની આંગળીઓ રોકાઈ ગઈ હતી. મૂળવંતરાયને તે વિદાય લેતા જોઈ રહ્યો. ડોક્ટર અંદર આવી ગયા અને પ્રાથમિક તપાસના અંતે જાહેર કર્યું કે મૂળવંતરાય હવે નથી રહ્યા. ડોક્ટરે સ્વરને એક સવાલ કર્યો કે તેણે હોસ્પિટલમાં હાર્મોનિયમ મંગાવીને ગીત શું કામ ગાયું? અને તેના પ્રત્યુત્તરમાં સ્વરે કહ્યું, ડોક્ટર સાહેબ, હું જ્યારે બહુ નાનો હતો ને ત્યારે પપ્પા મને આ ગીત ગાઈને સુવડાવતા હતા અને હું શાંતિથી સૂઈ પણ જતો. આજે મેં મારા પપ્પા શાંતિથી સૂઈ શકે તે માટે તેમનું જે પ્રિય ગીત ગાતું અને એ શાંતિથી સૂઈ પણ ગયા. તેમના માટેનો આ મારો અંતિમ સૂર હતો. મિત્રો, આજની વાત અહીંયા પૂર્ણ થાય છે. આશા રાખું છું તમને જરૂરથી પસંદ આવી છે. પસંદ આવી હોય તો મિત્રો, એક લાઈક કરી દેજો અને તમારા મિત્રોને અવશ્ય શેર કરી દેજો, જેથી કરીને અમને નવી નવી વાર્તાઓ લાવવામાં હંમેશા ઉત્સાહ મળતો રહે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, આપણે મળીએ હવે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.